ચલો, એક જણ થશે પછી બીજા ઉમેદવારો વિચારી રહ્યા છે કે શું થતું છે, કે આ બધા નાના નાના છોકરા ઓળખે છે કે નહીં ઓળખતા? હે, પ્રચાર જેવો કર્યો. હા, હમણાં તો ચોકલેટો લાવી નહીં જ્યાં વખતની જે અમારે મોટી મોટી ચોકલેટો વેચાણી પડી હતી ને, આ વખતે પાંચ છોકરીઓ આવી જાઓ ઝડપથી. હા, એ બાજુ ઊભી રાખો, એક જ છોકરી જવા દેવાની, બસ એટલે રાખો. પ્રિસાઇડિંગ સાહેબ દેખાવા જોઈએ, નથી પાછા ઉપાધિ થાય. થોડા આગળ લઈ જાઓ.
મયંક, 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 હા, મયંક પ્રવીણ.
જે વોટ આપી દેશે એ પોતાના રૂમમાં જઈને બેસી જશે.
બોલે એટલે.
હા.
તારું નામ શું?
જો હવે લિંક પકડાઈ ગઈ છે સંજય. ટીક કરજો, નકર સાચો આવશે ને તો એ તકરારી ગણાશે પાછો. પોલીસ વાળા પ્રિસાઇડિંગ ઉપર ટેકો લઈને ના ઉભા રહો, દબાવો નહીં. પોલીસ વાળા પ્રિસાઇડિંગ થોડો ટાઈટ હોવો જોઈએ. પોલીસ વાળા ઉપર પડે.
36 નંબર સુનિલ નારાયણ.
પોલીસ તો નિરાશા લખવાનું.
હા, તારે મદદ કરવાની.
આની અંદર એક મોબાઈલ છેલ્લે આમાં ચેક કરવાનો થાય. ચલો ભાઈ, 1 કલાક થઈ ગયો. ના એરિયામાં સેજલબેનનું સ્વાગત છે. છે. પોલીસ ભાઈઓની મહેનત બહુ સારી છે અને મતદાન અધિકારીઓ બહુ સરસ કામ, સારું કાર્ય પટ્ટાવાળાનું છે.
બાપુ, પેલા ઉમેદવારો લીધા.
ઉમેદવારો.
અમારી સ્કૂલમાં આજે સરસ મજાની અમારી સ્કૂલમાં આજે 12 તારીખના રોજ બાળ સંસદની સરસ મજાની આજે પ્રવૃત્તિ કરવામાં આવી છે. ધોરણ 3થી 8ના બાળકો, કુમાર અને કન્યાઓને ચૂંટણી પ્રક્રિયાના માહોલની રજે રજની સમજ પડે એ માટે તમામ ટીચરો અને ખાસ કરીને સામાજિક વિજ્ઞાનના આપણા વર્ષાબેન ચૌધરીબેન, એમના નેજા સરસ મજાનું આજે આ બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં પ્રમુખ મતદાન અધિકારી, પોલિંગ 1 અધિકારી, પોલિંગ 2, પોલિંગ 3 અને મહિલા મતદાન અધિકારી અને સરસ મજાના પટ્ટાવાળા છે.
નું સરસ મજાનું આયોજન અને ડિજિટલ મોબાઈલ ઉપર આ આખી ચૂંટણી પ્રક્રિયા થાય છે. એ પણ સરસ મજાનો આ એક નવો અભિગમ મોબાઈલમાં લાવ્યા છીએ. એટલે ડિજિટલ એટલે જેવી રીતે આપણે મશીનમાં જે રીતે વોટ આપીએ છીએ એ રીતે બાળકોને ખ્યાલ આવે અને સરસ મજાની ગુપ્ત ચૂંટણી થાય છે. અમારા આજે 8થી 9 ઉમેદવારો છે અને એમનું બધાનું ભાવિ આ બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ બંને પણ અહીંયા હાજર છે અને એમાં એમનું ભાવિ સીલ થઈ ગયું છે. સરસ મજાની નિષ્પક્ષ ચૂંટણી કઈ રીતે યોજી શકાય એની અહીંયા સમજ આપવામાં આવી છે. ધન્યવાદ, આભાર.
વાઈજ જ નામ છે હો.
આજે લોરવાડા પગાર કેન્દ્ર શાળા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન તારીખ 12/7/2025ના રોજ અને સરસ 6થી 8ના શિક્ષકો દ્વારા એનું સરસ આયોજન કરવામાં આવ્યું છે. બાળકોને ચૂંટણી પ્રક્રિયાની માહિતી મળે, ચૂંટણી કેવી રીતે થાય છે, બાળકો ચૂંટણી પ્રક્રિયાથી અવગત થાય અને આ ચૂંટણી એક લોકશાહીનું એક પારાશીશી છે.